નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે, સમજવા લાયક છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. અરે વિભાવરિબેન, તમે ક્યાં ખોવાઈ ગયા હતા આટલા દિવસ? સોસાયટીમાં તમારા પાડોશમાં અમે રહેવા આવ્યા ને હું વિચાર કરતી હતી કે સુનિલ ઓફિસ જાય ત્યારબાદ હું સાવ નવરી જ હોઉં છું, તે ટાઈમપાસ માટે તમને મળવા આવું, પણ તમારું ઘર માંડ 4 દિવસ ખુલ્લું જોયું હશે ને તમે તો આજે છેક 4 મહિના બાદ દેખાયા. આટલા દિવસ બેન ક્યાં હતા તમે? ગામડે સાસુ સસરા પાસે ગયા હતા કે શું? ના સુલેખાબેન, મારે સાસુ સસરા તો વર્ષોથી હયાત નથી અને બાળકો કેનેડા રહે છે, તેથી હું તેમની પાસે કેનેડા હતી. અને મારા ભાઈ કેમ દેખાતા નથી? તેઓ બાળકો સાથે કેનેડા છે કે શું? તમારે બાળકો કેટલા? મારા ભાઈ ત્યાં સાનો બિઝનેસ કરે છે અને બાળકો કેનેડા અભ્યાસ કરે છે કે શું? અરે સુલેખાબેન, તમે તો એક સામટા કેટલા બધા પ્રશ્નો પૂછી દીધા તે પણ. હા, સાચું તો એ છે કે મારા પતિ તો અહીં ભારતમાં કે કેનેડામાં પણ નથી. અરે એ તો ક્યાંય નથી. કેમ કે ક્યાંય નથી એટલે વળી શું? હા, એ આ પૃથ્વી અને છોડીને સ્વર્ગમાં રહે છે. 7 વર્ષ પહેલા મારા બાળકો સ્ટુડન્ટ વિઝા ઉપર કેનેડા જવાની તૈયારી કરતા હતા, ત્યારે મારા પતિનું ટૂંકી બીમારીમાં અચાનક જ અવસાન થયું હતું. ત્યારે હું સાવ એકલી પડી ગઈ હતી, પણ મેં મારી રીતે જ બધું મેનેજ કર્યું અને અત્યારે મારો દીકરો શશી અને દીકરી સત્વા પણ કેનેડામાં વેલ સેટ છે. શશી સીએ કરી ત્યાં જોબ કરે છે ને તેની પત્ની કાજલ બેબી સાથે ત્યાં રહે છે અને દીકરી સત્વા પણ માસ્ટર કરી ત્યાં જ જોબ કરે છે અને તે પણ એના ભારતીય એન્જિનિયર પતિ શ્રેણિક સાથે કેનેડા જ છે.
સામાજિક પ્રસંગે તેઓ ક્યારેક ભારત આવે છે અને હું પણ તેમની સાથે રહેવા ત્યાં જાઉં છું. પણ મને અહીં અમદાવાદમાં આપણા લોકો વચ્ચે ગુજરાત ભારતમાં વધારે ફાવે છે, તેથી હું અહીં વધારે રહું છું. આપણો ભારત દેશ રળિયામણો તો છે જ, પણ લોકો કહે છે તેમ કેનેડામાં પણ ખૂબ જ ભારતીયો છે અને ત્યાં પણ રહેવાની મજા આવે તેવું છે. કેમ, બરાબર ને? તો પછી તમે અહીં એકલા કેમ? કદાચ બાળકો સાથે સેટિંગ નથી થતું હોય કેમ? સાલું જમાનો જ ખરાબ છે ને? ગાર્ડનમાં નવી મિત્ર બનેલી પાડોશી સુલખાબેને નવાઈ સાથે પૂછ્યું. ના, બિલકુલ એવું નથી. દીકરો વહુ અને દીકરી જમાઈ પણ મને ખૂબ પ્રેમ કરે છે, મને ખૂબ સરસ રાખે છે. તેઓ તો ઈચ્છે છે કે હું તેમની સાથે જ રહું, પણ તેઓ કામ ઉપર જાય ત્યારે હું ત્યાં એકલી પડી જાઉં છું. વળી ત્યાં ગુજરાતીઓ તો ઘણા, પણ બધા દૂર દૂર જ રહેતા હોય છે, તેથી વાહન વિના કોઈને ત્યાં જઈ શકાય જ નહીં અને બીજાને ત્યાં જવું પણ કેટલી વાર. જ્યારે અહીં તો ચારેય બાજુ આપણા જ માણસો, મારા ભાઈ બહેનો, ભત્રીજા, ભાણિયા અને અન્ય ઘણા બધા સગા, તમારા જેવા મિત્રો પણ હોય, તેથી મને અહીં વધારે ફાવે છે. બાળકો તેમના માળામાં અને અહીં હું એકલી પણ બહુ ખુશ જ છું. વિભાવરીબેન, સાચું કહું તો તમારી બહુ જ સારી તબિયત, હેલ્થ વિશે લોકોની વાત સાંભળીને, તમને રૂબરૂ જોઈને અને તમારી સાથે વાત કરીને મને હંમેશા એવું લાગે છે કે જાણે હું એકલી એકલી કોઈ થિયેટરમાં કોઈ સસ્પેન્સ ફિલ્મની સિમેટ્રિકલ સમપ્રમાણ રૂપકડી અને યુવાન હિરોઈનને જોતી ન હોઉં. મને તો કંઈ સમજાતું જ નથી, કેમ કે તમે કહો છો તેમ તમારા પતિનું કુદરતી મૃત્યુ થયું છે, એટલે કે તેઓ અકાળે નહીં પણ મોટી ઉંમરે જ દેહાંત પામ્યા હશે.
તમારા દીકરો દીકરી તેમની પત્ની કે પતિ સાથે કેનેડા રહે છે અને તેમને ઘરે પણ બાળકો છે, એટલે કે તમારા બાળકો પણ પુખ્ત છે. જ્યારે તમારી ઉંમર તો નવી પરણીને આવેલી એવી મારાથી ફક્ત દસેક વર્ષ મોટી, એટલે કે હજુ તો માંડ 40ની જ ગણાય છે. એટલે તમારી ઉંમર સાથે તમારા પતિ બાળકોની ઉંમરને મેળ ખાતો નથી. કેમ કે આ જમાનામાં કોઈ દીકરી માત્ર 15 વર્ષે લગ્ન કરીને બે બાળકોને જન્મ પણ આપે એવું માનવું સાચું લાગતું નથી. અને કોઈ પોતાના શરીરને આટલું તે કેવી રીતે સાચવી શકે કે ઉંમર દેખાય જ નહીં? સુલેખાએ કહ્યું, કોઈ પોતાના શરીરને આટલું તે કેવી રીતે સાચવી શકે કે ઉંમર દેખાય જ નહીં? સુલેખાબેનની વાત સાંભળીને તેની મૂંઝવણ સમજીને અત્યાર સુધી હા નામાં કે એકદમ ટૂંકા જવાબ આપતા વિભાવરીબેન મંદ મંદ હસવા લાગ્યા. તેથી સુલેખા વધારે મૂંઝાઈ, પણ તેની વાત સમજીને વિભાવરીબેને કહ્યું, સુલેખા, તારી વાત સાચી છે, પણ મારી વાત બહુ લાંબી છે. તેમ છતાં ટૂંકમાં કહું તો બચપણથી હું એવી જીદ્દી હતી કે જાણે મારું ભાગ્ય લખવાની જવાબદારી મેં પોતે જ સ્વીકારી હતી. તેથી મારી ઉંમર સાથે મારા પતિની કે મારા બાળકોની ઉંમર મેચ થતી નથી. પણ તેથી મને પહેલાં કે અત્યારે પણ કોઈ ફેર પડતો નથી. પણ મને ન જાણનાર તારા જેવી મારી બહેનપણીઓની મૂંઝવણ દૂર કરવી એ મારી ફરજ પણ છે. તેથી હું તને બહુ સંક્ષિપ્તમાં પણ પૂરી વાત કહેવા પ્રયત્ન કરું છું. કદાચ તને એ ગમે કે ન પણ ગમે. એ સમયે મારી ઉંમર ફક્ત 9 વર્ષની અને ઘરમાં સૌથી નાની દીકરી એવી હું ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી હતી. મારે સૌથી મોટી એક બેન લાવણ્યા અને તે પછી 3 ભાઈ હતા. તેથી ઘરમાં મને ખૂબ લાડ કોડથી પ્યાર મળતો હતો અને તેથી હું બહુ ખુશ રહેતી હતી. મહોલ્લામાં ઠીક અમારા ઘરની સામે એક ભાઈ તેમની પત્ની અને બે દીકરીઓ સાથે રહેતા હતા. પણ ભાઈ નોકરીએ જાય ત્યારે તેમની પત્ની છોકરીઓની માં 5 વર્ષથી મોટી દીકરી પાસે ઘરકામ કરાવતી અને તે ભૂલ કરે તો તેને અને 4 વર્ષની નાની દીકરીને પણ ખાવાનું આપતી નહીં.
અને વધારામાં તેમની બરાબર ફટકારીને ભૂખ્યા પેટે જ ઘર બહાર કાઢી મૂકતી. નાના બાળકો ભૂખ અને મારને લીધે બૂમો પાડતા, મોટેથી રડતા, તેથી તેમને જોઈ હું પણ રડી પડતી. મને દયા આવતી, તેથી હું મમ્મીને પૂછતી કે મમ્મી, તું અમને દૂધ નાસ્તો આપે છે તેમ આ મંજુલા કાકી તેમની દીકરીઓને ખાવાનું આપવાને બદલે દરરોજ મારે છે કેમ? માને પણ તેમની ઉંમર દયા આવતી, તેથી મંજુલા કાકી ઘરમાં હોય ત્યારે મમ્મી ઈશારો કરી તે બંનેને ધીમેથી મારે ઘરે બોલાવી પેટ ભરીને નાસ્તો કરાવતી અને મને ધીમેથી સમજાવતી કે આ છોકરીઓની મા તો બિચારી મરી ગઈ છે અને આ ડાકણ મંજુડી તો એમની સોતેલી માં એટલે કે તેના બાપાની નવી બૈરી છે અને આવી નવી માઓ તો કોઈ સારી હોતી જ નથી, તેથી બિચારા છોકરા બહુ દુઃખી થાય છે, પણ આપણે શું કરી શકીએ? મારી નાની ઉંમરને લીધે એ સમયે મને સોતેલી માં અને બાપાની નવી બૈરી વગેરે વાતોમાં ખાસ ખ્યાલ આવતો નહીં, પણ હું મને મળતા બિસ્કિટ તેમને આપી આવતી અને એમને કાયમ રોતા કકડતા જોવા ન પડે તેથી મેં ઘરના પહેલા માળે આવેલા ધાબાના કેબિનને મારો અંગત રૂમ બનાવી દીધો હતો અને સ્કૂલેથી આવીને મોટા ભાગે હું ત્યાં જ લેસન કરતી, ઢીંગલા ઢીંગલીઓ સાથે રમતી અને રમતા રમતા ત્યાં જ સૂઈ જતી. ત્યારે મમ્મી કે ભાઈ મને ઉઠાવી નીચે રસોડામાં લઈ જતા અને પ્રેમથી જમાડીને મને મમ્મી પાસે સુવડાવતા. જાણે હું ઘરમાં બધાની વચ્ચે જ છતાં પણ મારી અલગ દુનિયામાં જીવતી હતી. ઘરમાં બધા મને એટલો બધો પ્રેમ કરતા હતા કે મને કોઈ રોકે ટોકે જ નહીં, પણ મને તો મારી મોટી બહેન જે કે મને એક પરીની જેમ સાચવતી હતી તે અને મારા ઢીંગલા જ જીવથી પણ પ્યારા લાગતા હતા. મને હજુ પણ એવું ને એવું યાદ છે કે જ્યારે હું છઠ્ઠા ધોરણમાં હતી ત્યારે મારી બેન લાવણ્યાના લગ્ન થયા અને બેન જીજાજી સાથે તેમને ઘરે ગઈ ત્યારે હું એટલી બધી નિરાશ થઈ ગઈ હતી કે જાણે મારું અડધું અંગ ચોરાઈ ગયું હતું. મને થતું કે બહેનને અહીં આ ઘરમાં અમારી સાથે એવી તે શું તકલીફ હતી કે તે જીજાજી સાથે રહેવા ચાલી હશે. હું ઉદાસ રહેવા લાગી. તેથી પપ્પા, મમ્મી અને ત્રણેય ભાઈઓ પણ મને ખુશ કરવા માટે પ્રયત્ન કરતા રહેતા. બધા મને ખુશ રાખવા મને મારી પસંદની અવનવી ગિફ્ટ લાવી આપતા અને તેઓ સમય કાઢી મારી સાથે બાળકો માટેની જુદી જુદી રમતો રમતા રહેતા હતા. ઋતુઓ બદલાતી રહી અને હવે હું આઠમામાં ભણતી હતી. 13 વર્ષની ઉંમર વટાવતા મારામાં થોડી સ્ત્રી સહજ બુદ્ધિ અને થોડી સમજ પણ આવી હતી. તેથી હું મારી કાલ્પનિક દુનિયામાંથી વાસ્તવિક દુનિયામાં જીવવા લાગી. હું સ્ત્રી પુરુષનો વચ્ચેનો ભેદ અને પતિ પત્નીના શબ્દો વિશે પણ સમજવા લાગી હતી. મોટી બહેન પણ કોઈક કોઈક વાર અમારા ઘરે રહેવા આવતી. તેથી મને તેની સાથે અને તેના ઢીંગલા જેવા નાના દીકરા સાથે રમવાની બહુ મજા આવતી. તેથી બેન અમારે ત્યાં જ રહે તે માટે હું પ્રભુને પ્રાર્થના પણ કરતી અને કોણ જાણે પ્રભુ મારી ઉપર ખુશ થઈ ગયા. વધારે આવક મેળવવા જીજાજી એકલા મુંબઈ ખાતે હીરા ઘસવા લાગ્યા અને બહેનને તેની સાસરીમાં સાસુ સસરા ન હોય, બહેન અમારે ત્યાં જ રહેવા લાગી. તેથી હું તો રાજીની રેડ થઈ ગઈ. વળી વધારામાં બેનને નવું બાળક પણ આવવાનું હતું. તેથી નાના જીવંત ઢીંગલા એવા મારા ભાણિયા સાથે હું પણ નાની બાળકી બનીને તેની સાથે એકરૂપ થઈને મોજ કરવા લાગી. અને એક દિવસ માંડી રાત્રે બેનને દવાખાને દાખલ કરવામાં આવી, પણ અમારા અને ખાસ કરીને મારા જીજાજી 3 વર્ષના માસૂમ ભાણિયા અને નવો જન્મ લેનાર ભાણીના અતિ ખરાબ નસીબે મારી બહેનને રાત્રે કુદરતી પ્રસૂતિ બાદ ડૉક્ટરની જાણ બહાર જ અચાનક ગર્ભાશયમાં લોહી પીપીએચ પોસ્ટપાર્ટમ હેમરેજ ચાલુ થઈ જતા બહેનને સારવાર મળે એ પહેલાં જ એ અમને છોડીને મોટે ગામતરે જતી રહી. યુવાન બહેનનું આમ અચાનક મૃત્યુ અમારા બધા માટે એટલું કારમું હતું કે દિવસો સુધી ઘરમાં બધા જમવાનું પણ ટાળતા રહ્યા.
પણ માએ બધાને, ખાસ કરીને નાની નવજાત ભાણી અને જીજાજીને સાચવી લીધા. ધીરે ધીરે ઘરમાં બધું ઠીક થવા લાગ્યું. જીજાજીને ઘરે તો તેમની અને બાળકોની સંભાળ રાખે તેવું કોઈ હયાત જ હતું જ નહીં અને મને નાના બાળકો બહુ ગમતા. તેથી બાળકો માટે મને સમય મળે તે માટે મેં 10મા ધોરણ બાદ સાયન્સને બદલે કોમર્સ રાખ્યું. મા અને મેં મળીને અમે બંને બાળકોને સંભાળી લીધા. જીજાજી હવે શહેરમાં જ હીરાનું કામ કરતા હતા અને અમારી સાથે જ રહેતા હતા. દિવસો વીતતા ગયા. નાની રંગીન પતંગિયાઓની જેમ કુદાકૂદ કરતી ગુડ્ડી હવે 2 વર્ષની થઈ હતી. બેન મારાથી 15 વર્ષ મોટી અને જીજાજી પરેશભાઈ મારાથી 18 વર્ષ મોટા, એટલે કે એ સમયે જીજાજીની ઉંમર ફક્ત 33 વર્ષની હોય. અમારા સગા સંબંધીઓ અને અમારા ઘરમાં પણ તેમના બીજા લગ્ન માટે વાતો થવા લાગી. તેથી હું વિહવળ બની ગઈ, કેમ કે નવી માં બાળકોને કેવા હેરાન કરતી હોય છે તે બચપણમાં મેં જોયેલું. તેથી હું માનતી હતી કે આવનારી નવી માં મને જીવથી પણ વહાલા મારા ભાણી ભાણિયાઓને હેરાન કરવાની છે. તેથી મેં ઘરમાં જીજાજીના બીજા લગ્ન માટે મેં ખુલ્લેઆમ વિરોધ નોંધાવ્યો અને બધાને સ્પષ્ટ કહી દીધું કે જો જીજાજી નવી બૈરી લાવશે તો પણ મારા આ બંને ભાણિયાઓને તો હું મારી પાસે જ રાખીશ. પણ મારી વાતથી માએ મને સમજાવ્યું કે બેટા વિભાવરી, તારી વાત, બાળકો માટેનો તારો પ્રેમ એ બધું બરાબર છે, પણ 5 વર્ષ બાદ તારા પણ લગ્ન થશે ત્યારે તો તારે આ બંને બાળકોથી અલગ થવું પડશે ને? મેં કહ્યું, માં, એ વાત પણ સાચી, પણ જો હું લગ્ન જ ન કરું તો? મારી વાત સાંભળીને ઘરમાં બધા જ ચિંતિત થઈ ઉઠ્યા, કેમ કે ઘરમાં યુવાન દીકરી વિના કારણે જ કુંવારી રહે તે કઈ રીતે ચાલે? પપ્પા અને માએ મને સમજાવ્યું કે વિભાવરી, યુવાન દીકરીએ તો લગ્ન કરવા જ પડે અને કાલે ઉઠીને અમારી ગેરહાજરી અને તારા ભાઈઓ પણ તેમની અંગત પારિવારિક જવાબદારીમાં તારે માટે સમય કાઢી ન શકે તો એ સમયે તારું કોણ?
એટલે તારી આ જીદ ખોટી છે. મને પણ સમજાવ્યું કે ઘરમાં બધાની વાત સાચી છે, તેથી આ લોકો આ રીતે તો મારી વાત માનશે નહીં અને મારે માસૂમ બાળકોને તેમની નવી માને સોંપવા પડશે જ, અને તો તેઓ મોટા થઈને સ્વતંત્ર પગ પર થશે ત્યાં સુધી બિચારા દુઃખી થશે. તેથી મેં બધાની હાજરીમાં જ કહી દીધું કે જો જીજાજીને લગ્ન કરવા જ હોય તો બાળકોના સુખ માટે હું તેમની સાથે લગ્ન કરવા પણ તૈયાર છું. મારી વાત સાંભળી બધા છક થઈ ગયા અને મમ્મીએ મને ફરી પ્રેમથી સમજાવ્યું કે બેટા, તારી વાત તો તારો નિર્મળ પ્રેમ લાગણી બધું બરાબર છે, પણ હજુ તો તારી ઉંમર ફક્ત 16 વર્ષની છે, એટલે કે તારા લગ્ન કરવાને તો હજુ 5 વર્ષની વાર છે અને તારા કરતાં તારા જીજાજી 18 વર્ષ મોટા છે, તેથી આ લગ્ન શક્ય નથી. તેથી બાળકોને તારી પાસે રાખવાની જીદ છોડી દે તો પરેશકુમાર બીજા લગ્ન કરી શકે. પણ વાતની શરૂઆતમાં જ મેં કહ્યું હતું તેમ હું બચપણથી જ જીદી હતી, તેથી હું મારી વાત ઉપર મક્કમ રહી. કેમ કે હવે થોડા સમજતા થયેલા બાળકો પણ મારી સાથે જ રહેવા માંગતા હતા. છેવટે મારું ટીવાય બીકોમ પૂરું થયું ત્યાં સુધી જીજાજી અને બાળકો અમારી સાથે જ રહ્યા અને 21 વર્ષે બધાની સંમતિથી અમારા લગ્ન થયા. પણ લગ્નની પહેલી રાત્રે જ મેં જીજાજી અને હવે મારા પતિ સાથે ચોખવટ કરી કે હવે આપણે નવા બાળક માટે ઈચ્છા રાખવાને બદલે આ બંને બાળકોમાં જ ધ્યાન આપીશું. મારો આ નિર્ણય પણ ખૂબ અઘરો હતો, તેથી બધાએ મને હકીકત સમજાવવા ખૂબ પ્રયત્ન કર્યો, છતાં હું મારી વાત ઉપર ફરી અડગ જ રહી અને અમે બંને દીકરા દીકરીના યોગ્ય ઉછેર પાછળ તન મન અને અમારી જિંદગીની તમામ પૂંજી પણ લગાવી દીધી. પરેશની આવક મર્યાદિત હતી, તેમ છતાં અમે કરકસર કરીને થોડા પૈસા ભેગા કર્યા હતા અને બાકીની લોન લઈને પણ શશીને સ્ટુડન્ટ વિઝા ઉપર કેનેડા મોકલવાની તૈયારી કરી. પણ ત્યાં તો અચાનક પરેશની તબિયત બગડી અને અમને નોંધારા મૂકીને તેઓ ભગવાન પાસે ચાલ્યા ગયા. ત્યારે હું અને બાળકો એકલા પડી ગયા હતા.
શશી પણ હિંમત હારી ગયું હતું. તેમ છતાં મારા પપ્પા અને ભાઈઓએ અમને હિંમત આપી અને આર્થિક મદદ પણ કરી. તેથી જીદી એવી મેં મક્કમતા સાથે શશીને કેનેડા મોકલ્યો અને તે ત્યાં સેટ થતાં તેણે સત્વાને પણ ત્યાં બોલાવી લીધી. આમ બંને ભાઈ બહેન ત્યાં સેટ થતાં અહીંની ગુજરાતી છોકરી કાજોલ સાથે શશીના અને ગુજરાતી એન્જિનિયર એવા શ્રેણીના સાથે સંતવાનાના લગ્ન કરાવી પરેશની ગેરહાજરીમાં પણ મેં માતા અને પિતાની ભૂમિકા બજાવી મારી ફરજ પૂરી કર્યાનો સંતોષ લીધો. પરેશ સાથે લગ્ન બાદ પણ મેં ક્યારેય ઈચ્છા કે કામના નહોતી કરી કે બાળકો મને માસીને બદલે મમ્મી કહીને બોલાવે અને બાળકોને પણ મને માસી કહેવું જ ગમતું હતું. પણ પરેશની ઈચ્છાને લીધે બાળકો મને મમ્મી કહેવા લાગ્યા અને મને પણ તે સામે કોઈ વાંધો ન હોય. મને બેહદ પ્યાર કરતા મારા બંને દીકરા દીકરી આજે પણ મને મમ્મી જ કહે છે, પણ મારી અને એ બંને તેમની ઉંમરમાં જાજો ફેર ન હોય. શરૂઆતથી જ ભેગા રહેલા, સાથે રમેલા હું અને બાળકો આજે પણ અમે એકબીજાના બહુ સારા મિત્રો છીએ. પણ અમને જ ન જાણતા તમારા જેવા મિત્રોને મારી ઉંમર માટે મનમાં પ્રશ્ન થાય એ સામાન્ય બાબત છે, કેમ કે પરેશ મારાથી 18 વર્ષ મોટા હતા. અત્યાર મારી ઉંમર 42 વર્ષની જ છે અને મારા પુત્ર શશી મારા કરતાં ફક્ત 12 વર્ષ જ નાનો છે. તેમને પોતાની મમ્મી તો યાદ નથી, તેથી તેઓ મને જ પોતાની મમ્મી તરીકે ખૂબ જ પ્રેમ કરે છે અને મારા સુખ માટે કોઈ પણ ભોગ આપવા તત્પર રહે છે. અત્યારે મારી અને બાળકો પાસે બધું જ છે, પણ બીજાને દુઃખે દુઃખી થનાર અને બીજાને મદદ કરીને તેમાં જ આનંદ માણનાર એવી મેં મારી જરૂરિયાતો ખૂબ જ ઓછી કરી દીધી છે. તેથી મને થોડામાં પણ વધુ મજા આવે છે. વિભાવરી બેનની વાત સાંભળીને સુલેખા બહુ પ્રભાવિત થઈ ગઈ અને બેને આપેલા મોટા ભોગ માટે તેમનો હાથ પોતાના હાથમાં લઈને સહેલાવવા સાથે તે કહેવા લાગી કે બેન, હું મારી જાતને એટલી નસીબદાર સમજુ છું કે આપના જેવી કરુણાની મૂર્તિ એવા વિભાવરી બેનના પાડોશી બનવાનો ભગવાને મને મોકો આપ્યો. અને હા બેન, હવેથી તમે અહીં એકલા નથી, પણ તમારી એક અન્ય દીકરી પણ તમારી સાથે જ છે.
એમ સમજીને આપ મને આપની બીજી દીકરી તરીકે મારો સ્વીકાર કરો તો મને ખૂબ આનંદ થશે. વિભાવરી બેને તેને માથે હાથ મૂક્યો અને જાણે દીકરી અને માં ઘણે વર્ષે મળ્યા હોય તેમ અશ્રુભીની આંખે બંને એકબીજાને ઉમળકાભેર ભેટી રહ્યા. તે મિત્રો, કહાની પૂર્ણ થઈ. આશા રાખું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરજો અને તમારા ખાસ મિત્રોને શેર કરજો. અન્યથા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ કોમેન્ટ બોક્સમાં તમારો પ્રતિભાવ આપશો જી. ધન્યવાદ. ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગ બલી.